પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. અહીંયા ઉપસ્થિત બધાને જ મારા પ્રેમ પ્રણામજી, પ્રણામજી. આજે લગાતાર 4 દિવસથી આપણે સાંભળી રહ્યા છે, મતલબ તમે લોકો સાંભળી રહ્યા છે જે કાર્યક્રમ અહીંયા થયો એમાં સૌથી પહેલાં જયકારો લગાડવામાં આવે છે, પ્રાણનાથ પ્યારે કી જય. પ્રાણનાથ મતલબ કે આપણા અંદર શું છે? બધાની અંદર પ્રાણ છે ને, પણ એનો પણ જે નાથ છે એનો આપણે શું કરીએ છીએ? જયકારો. તો થોડોક તો ઉત્સાહ હોવો જોઈએ ને. તો પછીથી એકવાર બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. આજે આપણે પ્રશ્નના જવાબ સાંભળ્યા, ખબર પડી ગઈ કે આપણને આજે તન મળ્યું, શું કામ મળ્યું, દેવી દેવતાઓ શું છે, શું કરવાથી શું મળે છે. આજે આપણે બધા જોઈએ છે, નદીની પૂજા થાય છે, પાણી, આગ, પાણી, પથ્થર બધાની પૂજા થાય છે. આપણે ગંગા નદીમાં શું કરવા જઈએ છીએ? સ્નાન કરવા. અહીંયા તમે બધા આવો છો સાંભળવા, શું કારણથી આવો છો? કે થોડુંક સાંભળી લઈએ તો મુક્તિ મળી જશે. તો એ જ રીતે આપણે ક્યાં જઈએ છીએ? ગંગા નદીમાં સ્નાન કરવા. પવિત્ર માનીએ છીએ ને કે ગંગા નદીમાં સ્નાન કરીશું તો જેટલા પણ પાપ કર્યા છે બધા જ ધોવાઈ જશે. આને આપણે એક ઉદાહરણથી સમજીએ. એક વખત નારદ મુનિને મનમાં વિચાર આવ્યો કે ગંગા માતા છે બધાનો પાપ ક્યાં રાખતી હશે? તો એ જઈને પૂછે છે કે તમે બધાનો પાપ ક્યાં રાખો છો? ત્યારે ગંગા માતા શું કહે છે? હું શું કામ બીજાનો પાપ રાખું? હું તો પાપ જ્યારે ગરમીમાં બફારો થાય છે પાણીનો, આકાશમાં મોકલી દઉં છું. આકાશ પાસે જઈને પૂછે છે તમે શું કરો છો? શું કહે છે? જ્યારે જેનો પાપ જે સમયે જ્યાં વરસાવવાનું હોય હું તો ત્યાં જ વરસાવીને આવી જાઉં છું. પણ આજે આપણે કહીએ છીએ કે આપણા પાપ ધોવાઈ જાય છે. શું પાણીમાં નહાવાથી પાપ ધોવાઈ જાય છે? પાણી તો ખાલી શરીરને સાફ કરે છે, પણ આપણા અંદર જે પાપ આપણે કરીએ છીએ, જે કર્મ કરીએ છીએ, એ તો આપણે ખુદ જ સાફ કરી શકીએ છીએ. કારણ કે આપણે આ જે મનુષ્ય તન મળ્યું છે, શું કામ મળ્યું છે? આપણે શું કરી રહ્યા છીએ? કારણ કે 4 દિવસ ચર્ચા થઈ, આપણે સાંભળ્યું જ હશે કે શું કહેવા માંગી રહ્યા છે આપણે બધાને.
બધાને પ્રશ્ન થતો હશે કે આ શું કહી રહ્યા છે. અડધાને સમજ પણ આવતી હશે, અડધાને નહીં પણ આવતી હોય, પણ બધાનો કહેવાનો મૂળ ઉદ્દેશ્ય એ જ હશે કે આપણા પ્રાણનો નાથ છે એને આપણે ઓળખીએ, પહેચાનીએ. પણ આજે આપણને આજે સમય મળ્યો છે, શું એ પછી મળવાનો છે? આજે આપણે જે જ્ઞાન અહીંયા સાંભળ્યું એ જ્ઞાન આપણે કંઈ ગાય, ભેંસ, કૂતરાને કહીશું શું સમજ પડશે? ના. કારણ કે 84 લાખ યોની છે ને, એમાં સર્વોત્તમ કઈ યોની માનવામાં આવી છે? મનુષ્ય તન. બધાને ખબર છે, કારણ કે એની અંદર શું છે? વિચારવાની એક શક્તિ છે કે સત્ય શું છે ને અસત્ય શું છે, એ તો બધાને જ ખબર છે. પણ આજે આપણે શું કરીએ? સત્યની ઓળખાણ હોવા છતાં પણ શું કરી રહ્યા છે ખબર છે ને? મારે કહેવાની જરૂર નથી. પણ હું એટલું જ કહીશ કે આપણે જે કરી રહ્યા છે ને, આપણે અશોકજીના માધ્યમથી ઘણું સરસ સાંભળ્યું કે આજની માતાઓ શું કરે છે? ખુદના કામ કરવા માટે નાના નાના બાળકોને હાથમાં ફોન આપી દે છે. પહેલાંના સમયમાં કૃષ્ણજી થયા, રામજી થયા, આપણે કેમ પૂજીએ છીએ? એ પણ તો એક બાળક હતા. પણ એ સમયમાં શું થતું હતું? ગુરુકુળ મોકલવામાં આવતા હતા, કારણ કે એમની અંદર સારા સંસ્કાર આવે. પણ આજે એ પ્રથા તો નથી ચાલી રહી. પણ આજે હર ઘરમાં આપણે જોઈ શકીએ છીએ, 9મા 10મા ધોરણમાં ભણતા છોકરાઓના હાથમાં મોબાઈલ હોય છે. મોબાઈલથી આપણે સારું વસ્તુ પણ લઈ શકીએ છીએ અને ખરાબ વસ્તુ પણ ગ્રહણ કરી શકીએ છીએ. હવે એ તો આપણા ઉપર છે કે આપણે શું કરવાનું છે, કારણ કે આપણે રામ ભગવાન માનીએ છીએ ને, મર્યાદા પુરુષોત્તમ રામ. શું કર્યું? એક રાતે કહેવામાં આવ્યું કે કાલે શું થશે? તમારું રાજ તિલક થશે. અને સવાર થતાં જ કહી દેવામાં આવ્યું, રાજ તિલક તો નહીં થાય, પણ ક્યાં જવું પડશે? 14 વર્ષ માટે વનવાસ. પણ જ્યારે રામ ભગવાન એમ કીધું હતું ને કે કાલે તમારું રાજ તિલક થશે, ત્યારે એમના મોઢા ઉપર એટલી ખુશી પણ નથી કે કાલે હું રાજા બનીશ. અને જ્યારે એવું કહેવામાં આવ્યું કે કાલે વનમાં જવું પડશે, ત્યારે બહુ દુઃખી પણ નહોતા. અગર આપણને કહી દેવામાં આવે કે કાલે તમને આ જગ્યાનો કે આ સ્થાનનું મુખ્ય માણસ બનાવી દઈશું, શું કરીએ? ઠાઠ બાઠથી જઈએ અને ત્યાં જઈને કહી દેવાય નહીં થાય તો?
પણ આજે આપણને આજે સમય મળ્યો છે, આપણે જે કરી રહ્યા છે આપણા હાથમાં છે. કારણ કે કોણે ખબર ક્યારે કોના પ્રાણ છૂટી જશે. કોરોનાની અંદર બધાએ જ જોયું ને, કોઈને ભરોસો હતો? કંઈ જ નહીં ખબર કોના પ્રાણ, કોના શ્વાસ ક્યારેય છૂટી જશે. પણ આજે આપણને સમય મળ્યો છે એને આપણે વ્યર્થમાં ન ગમાવીએ, પરમાત્માની તરફ લગાવીએ. બસ સવારે ખાટલામાંથી આપણી આંખ ખુલે ને તે પરમાત્માનો આપણે આભાર માનવો જોઈએ કે આપણને હજુ આ સંસારની અંદર એક દિવસ મળ્યો કે આપણે એને યાદ કરીએ. રાત્રે ઊંઘતા અને સવારે ઉઠતી વખત તો આપણા આંખ સામે એ પરમાત્મા જ આવવા જોઈએ, કારણ કે જેને આપણને આ જીવન આપ્યું, કે જે કર્મ કર્યા છે ને, જે પાપ કર્યા છે ને, એને પુણ્ય કરવાનો આપણને સમય મળી રહ્યો છે. પણ આપણે એ પાપ કરીએ છીએ એને પૂર્ણમાં કેવી રીતે કરીએ એ આપણા હાથમાં છે. તો બસ હું આટલું જ કહેવા માંગીશ અંતમાં કે આપણે આજે 4 દિવસની અંદર જે સાંભળ્યું ને એને આપણે આચરણમાં લાવવાનો પ્રયાસ કરીએ. એક સાથે તો થશે નહીં, કારણ કે જે એક વ્હાઈટ કપડું હોય ને એને તમે એક વર્ષ સુધી પહેરી રાખો અને પછી ધોવાનો પ્રયાસ કરશો, શું એ સાફ થશે? નહીં. પણ એ જ કપડું આપણે એક દિવસ ધોઈને બીજે દિવસ તરત ધોઈ નાખીએ તો શું એ સાફ થઈ જશે? એવી જ રીતે આપણી અંદર પણ જે આટલો જન્મથી આ આટલા મોટા થયા ત્યાં સુધીના જેટલા પણ કર્મ આપણે કર્યા એ તો આપણને જ ખબર છે ને, તો એને આપણે સાફ કરવાનો પ્રયત્ન કરીએ. બસ હું આટલું જ કહીને મારા શબ્દોને વિરામ આપીશ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી.